તો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને અત્યારે આપણો ટાઈમ છે બ્રેકફાસ્ટનો. કેમ કે અજયભાઈ આઠ વાગે આવે એટલે હું બહાર ફ્રૂટ લેવા જાઉં, ફ્રૂટ લઈ આવી અને બ્રેકફાસ્ટ કરીએ. તો આ છે આજના બે કેળા અને એક સફરજન. તો આ આપણો આજનો બ્રેકફાસ્ટ છે. અને નવ વાગે દસેક મિનિટમાં હું આ કરી લઉં નાસ્તો અને પછી ટૂંકમાં બ્રેકફાસ્ટ કરી લે એટલે હર્નિશભાઈ અને ધર્મેશભાઈ નવ વાગે આવે એટલે કાંઈ નહીં, ઓફિસનું કામ ચાલુ કરી દે. બસ. હવે બપોરના એક વાગ્યા છે અને પડ્યો છે લંચ બ્રેક અને હું જઈ રહ્યો છું ભાગ્યલક્ષ્મી રેસ્ટોરન્ટ જમવા માટે. તો ચાલો મળીએ રેસ્ટોરન્ટમાં જ. તો મેં જમી લીધું અને અત્યારે આવ્યો છું ગાર્ડને, કેમ કે અમારે બ્રેક હોય એકથી બે, એટલે એક કલાકનો હોય, એટલે અહીંયા હું ગાર્ડન આવીને ઘડીક બેસવાનું શાંતિથી, નહીં ફોન યુઝ કરવાનો કાંઈ નહીં, આવીને ખાલી શાંતિથી બેસવાનું.
આ બધું આ કુદરતી વાતાવરણ જોવાનું. એટલે હમણાં છે ને આમ થોડું આવું ચાલુ કર્યું છે, શાંતિથી બેસવાનું અને કાંઈ બોલવાનું નહીં ને એવું બધું છે ને. એટલે તો બ્લોગિંગ બ્લોગિંગ મૂકી દીધું હતું ને એવું બધું હતું, એટલે પાછું ચાલુ કર્યું છે. તો બસ અત્યારે પાછા બેઠા ઘડીક દસેક મિનિટ બેસી પછી પાછા જઈ ઓફિસે. તો મેં જમી લીધું છે અને ઓફિસ તરફ પાછો જઈ રહ્યો છું. હા, જમીને પછી આપણે થોડી વાર ગાર્ડને બેઠા, જેમ તમે જોયું અત્યારે એવી રીતે આપણે થોડી વાર ગાર્ડને બેઠા અને ઘણું વિચારી રહ્યા છીએ શું કરવું શું નહીં, કેમ કે આપણે હજી ઘણું કરવાનું છે, ઘણું બધું કરવાનું છે. તો શું શું કરવાના છીએ તમે વ્લોગ જોતા રહીજો. આપણે ઘણું કરવાના છીએ, હું તમને કહીશ અત્યારે નહીં, પણ એક ફિક્સ પ્લાન બની જાય, બધું ક્લિયર થઈ જાય કે ના હવે આ ડન છે, પછી હું તમને કહીશ. પણ સૌથી પહેલાં વ્લોગમાં કહી દઈશ કે શું છે શું નહીં એમ. એટલે તમારે હું વ્લોગ જોતા રહેવા, બરોબર? અને મજા આવતી હોય તો લાઈક કરી નાખવાની. એટલે બસ કાંઈ નહીં, અત્યારે ઓફિસે જઈને પાછા ત્યાં સવારે જે કરતા હતા એવી જ રીતે અત્યારે પાછું ચાલુ થઈ જવાનું છે. હા, બસ કંઈક નવીન થાય તો વાત અલગ છે, એ તમે જોતા રહ્યો શું થશે એ પછી ખબર પડે, બરાબર ને? હાલો તો મળીએ ઓફિસે. ઉફ, અત્યારે બે ને ચાલીસ થઈ છે અને કેટલોક છપાવવા માટે નીકળ્યો હતો તો રસ્તામાં અડધે પહોંચ્યો તે યાદ આવ્યું, ઓહો આપણે વ્લોગે ચાલુ છે કા. એટલે મેં કીધું તમને બધાને કહી દઈ કે હાલો કેટલોક છપાવવા જાતા આવી, અને કીધું તમને લેતો જાય એમ કરીને ઊભી રાખી અને મેં કીધું તમને લેતો જાવ એમ. હાલો તો જાય આપણે કેટલોક છપાવવા. કેટલોક છપાવી લીધા છે અને હવે જવાનું છે બાઇડિંગ કરવા માટે. ચાર કેટલોક છપાવ્યા છે આપણે. એક તો આ ઝીંકની છે, પછી એલ્યુમિનિયમની છે, નોબની છે અને મોટા હેન્ડલની છે. તો હવે જવાનું છે બાઇડિંગ કરવા, તો ચાલો જઈએ બાઇડિંગ કરવા માટે.
આપણે બાઇડિંગ કરાવવા આવ્યા પણ અહીંયા સાહેબ જ નથી. સાહેબ કે હું ગયો હોઉં બહાર રહી ગયા. ફોનમાં વાત કરી આપણે કે ચાર વકલ મૂકી હે કે એટલો પેલું બાઇન્ડિંગ કરવાનું હતું, કઈ બાજુ છો સાહેબ? તો સાહેબ કે હું બહાર આવ્યો હોઉં કે અત્યારે મૂકતા જાવ કે કાલ લઈ જઈજો. પણ કાલ અમે થોડા બ્લોક બનાવવાના છીએ એને કઈ. એટલે કીધું કાંઈ વાંધો નહીં, મૂકતા જઈએ. અત્યારે કેટલોક મૂકી દીધા અહીંયા, કાલ આવીને લઈ જાઓ, બીજું શું હોય એ તમે નહીં જોઈ શકો, બીજું શું હોય. હાલો તો અત્યારે પાછા ઓફિસે જાય અને પાછું કામ કરવા માંડી, કાંઈ નવીનમાં આવશે તો હું તમને કહીશ બીજું શું હોય, બરોબર? તો હાલો મળીએ ઓફિસે. લાવો ચા લાવો તમે ફટાફટ, આ મૂકો.
પીવડાવું કે તું?
ના ના મૂકી દો, આ આ મૂકી દો.
હાલે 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 હાલે.
હા બસ આવજો. હા, છ ને પંદર થઈ છે અને બહાર આવ્યા છે વરસાદ. તો આ બે સાહેબો ગયા છે એ જોવા હાટું કે હું હાલે હે બહાર. હાલો આપણે જાય જોતા આવી હું હાલે હે બારે. વરસાદ જોવા ગયા હે. બોલો કેવો આવે તમે વરસાદ?
વરસાદ એક નંબર આવે. બારે ખોલી ચેક કરાવી
ના ના બારી નથી ખોલવી. કેવો આવે વરસાદ?
વરસાદ એક નંબર આવે. જો હું આવે
હે અજયભાઈ કેવો લાવે હે વરસાદ?
હા,
નાવાનું મન નથી થતું ને?
બારે આવે એટલે ખબર પડે.
બારે જાઓ તો તમે આમ તમે જાઓ, આમ થોડોક ડાન્સ બાન્સ કરો ઓલું.
ચેક કરતો હું તો જઈને આવ્યો. કેરી કેરી ખાવાની બાકી, વરસાદ આવે ને.
આ ટાઈમિંગ ટેબલ ના મહિનાની બધી મને ખબર હોય ને ધીરજભાઈ, એમ થોડું કઈ પ્રૂફ થાય વરસાદ ચોમાસું ક્યારે બેસે.
હમ હા ઈ
લોભરિયો હોય ને અજયભાઈ ખબર હોય, ગુજરાતી લોભરિયો.
તમે નાવા જાવ ને ભાઈ એમ કહું હું, કન્ટેન્ટ મળે મને.
કંટન નથી જોતો તારે.
હા, હવાની બ્લોગ ઉતારતો મેં કીધું મારું કઈ
હાલ હું આવું છું.
આ પછી આ તું પેલા
ઉતરા ને એમ મેં કીધું.
હાલે એ તો રેવાય નહીં.
પેલા તું જા.
તમે એવું ક્યાં કીધું મારું કઈ જવું નહીં
આ તમે ખોલી ન શકો, આમાં ખોલો ને તો પાણી બહાર જાય.
હા,
અને સાંધાથી વધારે સારું આમાં ધોબી પછાડની જેમ આપેલું હોય, આમથી આમ આમથી આમ કપડા થાય. આ બધા મશીન ચાલુ થાય ત્રીસ હજાર થી ઉપર તો ચાલુ થાય.
જો મારા ઘરે એક આ હે બરોબર.
ઈ પચીસ હજાર ના આવે. આ ઈ બે બે જ આવે.
હા બસ, તો એ મારે
અને જે ઓલું સેમી કહું ને એમાં બે બાફા હોય.
બે ઉપર હોય
હા, એકમાં ધોવાનું પછી ઈ કાઢીને પાછા બાજુ નાખવાના હુકવા.
એ કપડા. હા બસ એવું હે
અત્યારે તમે વાપરો હો ગયું બે.
બે. એટલે જો આ પેલું દેખાડું ને એ મારા બેન ના ઘરે બરોબર, અને આ તમે છેલ્લે આપણે વાત કરી ને એ મારા ઘરે.
હા, કેટલું બિલ આવે?
આવી જાય બે હજાર ની અંદર જ આવે, વધારે નથી આવતું.
તો સારું કહેવાય. મારું કેટલા જણાના કપડા ધોવો તમે લોકો?
તો એ અમારે જો ચોવીસ કલાક ફ્રીજ ચાલુ હોય, ચાર જણા
તો અમારી જેમ નથી. કેટલા પાંચ કિલો છે? સાત કિલો?
પાંચ કિલો જ આવે, એમાં કિલો કિલો માં આપણે કોઈ જોયું નથી.
કિલો ઉપર એ મેટર કરે.
હા એ તો કિલો ઉપર, પણ મેં કોઈ એ જોયું નથી કે આટલા કિલો.
રહી ગયો ને વરસાદ. હાલો,
હવે જવું
હા ભાઈ, અમારે આગું જવાનું હોય ને, બરોબર ને? હાલો મહાદેવ ધીરજભાઈ.
મહાદેવભાઈ.
હા, આવજો. સાત વાગે બધા જતા રહ્યા હતા અને સાત વાગ્યા પછી હું જાજા વાગે મૂવી જોતો હોઉં અથવા તો આપણે એક વસ્તુ બનાવી રહ્યા છીએ તેની ઉપર કામ કરતો હોઉં. પણ તે દિવસે તો હું વિડીયો એડિટ કરતો હતો. સાડા દસ વાગ્યા સુધી પાર્ટ વન બનાવ્યો, પછી સાડા દસ પછી સૂઈ ગયો હતો અને પછી બીજે દિવસે મેં પાર્ટ ટુ એડિટ કર્યો અને આજે પાર્ટ ટુ કમ્પ્લીટ થયો છે. તો એ પણ આજે એડિટ કરીને અપલોડ હમણાં કરી નાખીશ. મેં કીધું તમને બધાને બાય બાય કહેતો હોઉં અને કાંઈ ભૂલ ચૂક હોય તો મેં કીધું કમેન્ટમાં કહી દેજો એમ કહેતો હોઉં. મેં કીધું કાંઈ ભૂલ હોય તો આપણને કમેન્ટમાં કહી દેજો, આપણે સુધારવાની કોશિશ કરશું એમ. અને બસ આવી જ રીતે તમારો પ્યાર દર્શાવતા રહ્યો, આવા જ વિડીયો આપણે બનાવતા રહેવું અને કંઈ નવીન હોય તો તમે કમેન્ટમાં કહેજો. તો બસ મળીએ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, હર હર મહાદેવ.